નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે તો વાત કરીશું રથયાત્રાની, કારણ કે અષાઢી બીજ આવે ત્યારે રથયાત્રાનો એક મહા ઉત્સવ આમ તો ઓડિશામાં પણ છે અને 148મી રથયાત્રા જ્યારે અમદાવાદમાંથી નીકળવાની છે ત્યારે ગુજરાતભરમાંથી, ભારતભરમાંથી લોકો અમદાવાદની આ રથયાત્રા જોવા આવતા હોય છે. ઓડિશાના પુરીમાં પણ આ જ પ્રકારનું એક ભવ્ય આયોજન રથયાત્રાનું થતું હોય છે. દેશ વિદેશથી લોકો ઓડિશાની રથયાત્રા જોવા પણ આવતા હોય છે. અમદાવાદની રથયાત્રાનું પણ એટલું જ મહત્ત્વ છે. અને એવું કહેવાય છે કે તમે જો આ રથયાત્રામાં ભાગ લો છો અથવા ભગવાન તમારા દ્વારે દર્શન આપવા આવે છે અને તમે જો એ રથયાત્રાનો એક ભાગ બનો છો તો તમારા જીવનમાં જે મુશ્કેલી છે, કષ્ટ છે, રોગ છે, વિકાર છે, આ બધું જ દૂર થઈ જતું હોય છે. અને આવી એક વાત પણ છે. અને ભારતની સંસ્કૃતિમાં આમે તમે જુઓ તો ધાર્મિક તહેવારોનું ખૂબ મહત્ત્વ છે. સમયાંતરે આપણા જીવનમાં આવા ધાર્મિક તહેવારો આવતા જાય છે જે આપણને ક્યાંક રિફ્રેશ કરે છે. રિફ્રેશ એટલા માટે કે દોડભાગભરી જિંદગી છે, ટેકનોલોજીનો યુગ છે, ફાસ્ટ લાઈફ છે, તમને ક્યાંય એમાં કહેવાય ને કે રિફ્રેશ થવાનું અથવા આરામ કરવાનો ક્યાંય મોકો નથી મળતો. પણ આવા તહેવારો આવે, આવા ધાર્મિક તહેવારો આવે ને એમાં તમે જ્યારે ઝૂમી ઉઠો, તમે એ ધાર્મિક તહેવારોના એક ભાગ બનો ત્યારે તમને થોડું રિલેક્સ લાગતું હોય છે. ને એવી જ એક આ રથયાત્રા છે. માત્ર ધાર્મિક મહત્ત્વ નથી પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક રૂપે પણ જોઈએ તો રથયાત્રાનું એટલું જ મહત્ત્વ છે. શ્રદ્ધા, ભક્તિ અને સંસ્કૃતિનો ભવ્ય મહોત્સવ એટલે કહેવાય છે કે રથયાત્રા. અને દર વર્ષે એક પછી એક જે વિધિ હોય છે ભગવાન જગન્નાથની, બહુ જ અદ્ભુત વિધિ હોય છે અને એક એક વિધિનું મહત્ત્વ એટલું બધું હોય છે. અને રથયાત્રાના આગલા દિવસે તો સુનાવેશના શણગાર કરવામાં આવે છે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે. અને મોસાળમાં જ્યારે આ વાલો જતો હોય છે ત્યારે મોસાળવાસીઓનો થનગનાટ અનેરો જોવા મળે છે. અને ભાણાને આવકારવા માટે જે તૈયારીઓ હોય છે, ખાસ તો કઈ શું કરીએ તો આપણે આપણા ભાણાને આપણા એના મોસાળમાં આવકારીએ, એટલે એના માટે ખાસ તૈયારીઓ મોસાળમાં કરવામાં આવે છે. અને ખાસ ભગવાનની વાત કરીએ તો આ વિશેષ પ્રસંગે એક વિશેષ વાઘા તૈયાર કરવામાં આવે છે, સોના ચાંદીના આભૂષણો તૈયાર કરવામાં આવે છે અને એ વાઘા પહેરીને ભગવાન જગન્નાથ બેન સુભદ્રા અને બલભદ્રભાઈ સાથે નીકળે છે. 18 ગજરાજો હશે, 30 અખાડા, 18 ભજન મંડળીઓ, આ બધાની વચ્ચે જગન્નાથનો જય જયકાર થશે. 1000થી 1200 જેટલા ખલાસીઓ હોય છે જે આ રથને ખેંચતા હોય છે, એનું પણ એક આગવું મહત્વ છે. અને સરસપુરની શેરીઓ અત્યારથી જ ભક્તિમય માહોલમાં જોવા મળી રહી છે. તો કેટલો ઉત્સાહ છે આ ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને અને ભક્તિ અને એક્તાનો સંગમ એટલે રથયાત્રા. આ વિશે ચર્ચા કરવી છે લોકમંચમાં અને લોકમંચમાં આ ચર્ચામાં ભાગ લેવા માટે જાણીતા કથાકાર રૂપેશ પંડ્યાને આમંત્રિત કર્યા છે. રૂપેશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જય જગન્નાથ, જય જગન્નાથ.
જી, જય જગન્નાથ. સાથે જ સરસપુર વાસીને મેં કહ્યું એમ કે મોસાળમાં થનગનાટ છે એવા મોસાળવાસી પણ કહી શકીએ એવા અરવિંદ પંચાલ મારી સાથે છે. અરવિંદજી, આપનું પણ સ્વાગત છે. અરવિંદભાઈ, સ્વાગત છે તમારું. અને
જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ.
જય જગન્નાથ. સાથે જ જેઓ વર્ષોથી જગન્નાથ મંદિરમાં સેવા આપી રહ્યા છે, જેમને અથાગ શ્રદ્ધા છે અને પોતાનું કહેવાય કે જે કોઈ આમ તો નાનો મોટો બિઝનેસ પણ કરે છે, પણ એ બધું જ છોડીને અને છેલ્લા ઘણા દિવસોથી જેઓ જગન્નાથ મંદિરમાં અવિરત સેવા આપી રહ્યા છે એવા શ્રદ્ધાળુ તોરલ પારેખ છે. તોરલજી, આપનું પણ સ્વાગત છે.
જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ. રૂપેશભાઈ, શરૂઆત આપણાથી કરીશું, કારણ કે મેં કહ્યું તેમ કે દોડધામ ભરી જિંદગી છે, ફાસ્ટ લાઈફ છે, ટેકનોલોજીનો યુગ છે, ક્યાંય પણ શાંતિ નથી દેખાતી, ત્યારે આવા ધાર્મિક તહેવારો આવતા હોય રૂપેશભાઈ, જીવનમાં એક આનંદ આવી જાય છે, જીવનમાં એક બદલાવ આવી જાય, એક ચેન્જ આવી જાય છે અને આપણે રિચાર્જ થઈ જઈએ. જેમ મોબાઈલની બેટરી ડાઉન થઈ જાય ને આપણે જેમ ચાર્જ કરીએ ને એમ આપણું જીવન, આપણી લાઈફ ચાર્જ થઈ જતી હોય છે. શું લાગે છે કે ખાસ જે ધાર્મિક તહેવારો છે, ધાર્મિક વિધિઓ છે, રૂપેશભાઈ, એનું મહત્વ કેટલું છે?
જય જગન્નાથ. પેલા તો બહુ સરસ આજનો વિષય છે, ભક્તિ, શ્રદ્ધા અને આસ્થાનું, ભક્તિનું, ભગવાન રથયાત્રાનો વિષય. તો જેમ તમે આપ વાત કરી કે આ સમયની અંદર માણસ આટલા દોડધામની અંદર હોય અને એમાંથી એને સમય કાઢીને ભગવાનની ભક્તિ માટેનો, તો આપણા જીવનની અંદર, આપણા સનાતન વૈદિક પરંપરાની અંદર ઉત્સવોનું, મહોત્સવનું ખૂબ અનેરો આનંદ રહેલો છે. અને આદિકાળથી દરેક પ્રતિવર્ષ તમે જુઓ, દર મહિનામાં જુઓ તો ઉત્સવ હોય, અને આ ઉત્સવ જે છે એ રથયાત્રાનો ઉત્સવ અને એમાં ભગવાન જગન્નાથજીનો ઉત્સવ. અને અમદાવાદ માટે તો એવું ખાસ એવું કહેવાય કે આ વખતે જયારે 148મી રથયાત્રા હોય અને એ જે ભક્તો એવું કહેવાય કે 12 મહિનાથી ભગવાનની રાહ જોતા હોય, આજે સ્વયં જગતનો નાથ સ્વયં પોતે, આમ ભગવાનના દર્શન કરવા તો ભગવાનના મંદિરમાં જવું પડે, પણ જયારે જગતનો નાથ આજે સામે ચાલે અને આવી અને પોતાના ભક્તોને દર્શન આપતો હોય, એટલે એ ઉત્સવનું અનન્ય ઉત્સવ છે. અને કહેવાનો અર્થ કે ભગવાન જગન્નાથજી તો આપણા શાસ્ત્રોમાં કીધું કે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારાવતી ચૈવ સત્ય મોક્ષદાયિકા. આપણા શાસ્ત્રોની અંદર આપણે ગમે તેટલી યાત્રાઓ કરીએ પણ જગન્નાથજીની યાત્રા એટલે પુરીની યાત્રા ન કરીએ ને તો આપણી બધી યાત્રાઓ અધૂરી રહે છે. અને શાસ્ત્રોની અંદર, આપણી પુરાણોની અંદર, આપણી કથાઓમાં પણ આનું વર્ણન છે. અને ખાસ કરી મહાભારત પર્વની કથા હોય, ભાગવતજીની કથા હોય, પણ વિશેષ જયારે રથયાત્રાનો પ્રસંગ છે ને ત્યારે આજે એવું કહેવાની ઈચ્છા થાય કે આ રથયાત્રાનો પ્રસંગ, એનું મહત્વ શેના સાથે જોડાયેલું છે. તો ભાગવતજીમાં કથા છે, જ્યારે કંસ ધનુર્યાગ યજ્ઞનું આયોજન કરે છે અને ભગવાન કૃષ્ણને ગોકુળની અંદર ભગવાનને લેવા માટે અક્રૂરજીને રથ લઈને મોકલે છે. અક્રૂરજી રથમાં ગયા હતા અને દૂરથી રથને આવતા જોઈ અને ગોપીઓ જ્યારે ભગવાનના ત્યાં જાય છે અને કહે છે કે અક્રૂરજી, તમને કંસનું આમંત્રણ છે. અને ત્યારે ભગવાન કૃષ્ણ અને બલરામજી રથની અંદર સવાર થાય છે, ત્યારે ગોપીઓએ એટલા દર્દ ભરી આંખમાં ચોધાર આંસુ છે અને ચોધાર આંસુ એ ભગવાનને એ વિદાય આપે છે. અને જ્યારે એ જ રથ મથુરાની અંદર, એટલે મથુરાની અંદર સત્યમ વદમ ધર્મમ ચર, કારણ કે અસત્યની સામે સત્ય આવી રહ્યું છે. અત્યાર સુધી જે કંસ હતું અસત્ય હતું, પણ જ્યારે આજે મથુરામાં સત્યનો પ્રવેશ થયો અને એ પણ ભગવાન જ્યારે મથુરાના નગરમાં ભગવાન કૃષ્ણ અને બલરામજી જ્યારે પ્રવેશ કર્યો, તેના નગરજનોને એવું લાગ્યું કે હવે આપણને ઉગારવા માટે કોઈ ભગવાન આવી ગયા છે. અને ત્યારે તેના નર નારીઓએ ભગવાનનો નાદ કરી અને ભગવાનને ખૂબ હર્ષો ઉલ્લાસથી ભગવાનને વધાવ્યા. એટલે એ રથયાત્રા કોઈ પણ પ્રસંગની અંદર આવું ભાગવતમાં આવું એનું વર્ણન છે. તો કહેવાનો અર્થ કે રથયાત્રાનો પ્રસંગ જ્યારે છે અને જ્યારે આપણે અમદાવાદની અંદર 148મી રથયાત્રા હોય તો એ પ્રસંગ તો દિવ્ય અને અનોખો પ્રસંગ છે. અને એવું કહેવાય કે જેણે અમદાવાદની રથયાત્રા જોઈ નથી એણે કાંઈ જોયું નથી, કારણ કે સ્વયં એ રથયાત્રાની અંદર કેટલા મંડળો, અખાડાઓ, સાધુ સંતો અને નર નારીઓ, જે ભક્તજનો જય રણછોડ માખણ ચોર જય જગન્નાથ, અને એ જાંબુનો પ્રસાદ, મગનો પ્રસાદ, અને એ પ્રસાદનું પણ અનેરું મહાત્મ્ય છે. એટલે દિલીપભાઈ, આ જે રથયાત્રા જે છે એ ભક્તિ, શ્રદ્ધા અને આનો ખૂબ અનન્ય સમન્વય છે. આ તો ત્રિવેણી સંગમ છે. અને એવું કહેવાય કે આ વખતે મહાકુંભ ગયો તો મહાકુંભનું જે સ્નાનનું જે મહિમા છે એટલો જ મહિમા આ રથયાત્રાના દર્શનનો છે, ભગવાનના દર્શનનો મહિમા છે. પહેલાના સમયની અંદર રાજા મહારાજાઓ જયારે ગુપ્તચર બની અને રાત્રે નીકળતા, પણ આ મહારાજા એવો છે, કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. એવા ભગવાન સ્વયં ગોવિંદ ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીના ત્રણ રથ જયારે જગન્નાથ મંદિર જમાલપુરથી નીકળે અને આખા અમદાવાદની અંદર જય રણછોડ, જય જગન્નાથ, જય જગન્નાથનો નાદ હોય ને, અને એ નાદને જયારે શ્રવણ કરીએ ને એટલે એવું કહેવાય કે આપણા તમામ પાપો નષ્ટ થઈ જાય. અને એ દર્શનથી તો એવું કહેવાય કે ભગવાનના દર્શન માત્રથી આપણી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. તો આ એક મહત્વ એનું રહેલું છે. અને સાથે સાથે ભગવાનની જે રથયાત્રા નીકળે છે ત્યારે જે રાજ્યના વડા હોય કે જે પેલા રાજા મહારાજાઓ કરતા, હવે અત્યારના જે રાજા મહારાજા ગણો તો આપણા મુખ્યમંત્રી શ્રી, તો એ મુખ્યમંત્રી જયારે ભગવાનના રથ નીકળતા હોય ત્યારે જેને પહિંદ વિધિ કહીએ છીએ. આગલા દિવસે ભગવાનની જળાભિષેક કરવામાં આવે છે, નેત્રોત્સવની વિધિ કરવામાં આવે છે, અને પછી બીજા દિવસે જયારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે ત્યારે જેમ આપણા ભજનોમાં કીધું છે ને કે શેરી વળાવી સજ કરું ઘરે આવો અને મારા ગળે ફૂલડા વેરાવું હરી ઘરે આવો ને, અને એવો એક આનંદ આખા કર્ણાવતી આખા અમદાવાદ શહેરની અંદર જયારે ભગવાન પધાર્યા હોય દર્શન માટે અને ભગવાનના દર્શન કરી અને કેવલ એક ઝાંખી પણ જો રથયાત્રા થઈ જાય ને તો જન્મ જન્મના પાપોમાંથી આપણને મુક્તિ મળી જાય.
બિલકુલ. જી જી તોરલબેન, આપે સાંભળ્યું કે ભગવાન જગન્નાથની એક ઝાંખી થઈ જાય તો તમારું જીવન ધન્ય થઈ જાય. તમે તો ભગવાન જગન્નાથના સાનિધ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી સેવા આપી રહ્યા છો તોરલબેન. અત્યારે પણ ખબર છે કે મંદિરમાં સેવા આપતા આપતા તમે મારી સાથે લાઈવ જોડાયા છો.
હા.
શું માનવું છે કે ખાસ કયા પ્રકારની સેવાઓ છે, કેટલા સમયથી આપી રહ્યા છો અને કેટલી શ્રદ્ધા, તમને આ કહ્યું ને કે આસ્થા, શ્રદ્ધા, ભક્તિ, સંસ્કૃતિનો એક આ પર્વ છે, શું કહેશો?
હા, હું એકચુઅલી જગન્નાથના મંદિરમાં 5એક વર્ષથી સેવા આપું છું.
હમ
ઘરે ભગવાનનું નામ લઈએ અને અહીંયા આવીને જે સેવા આપીએ એ બહુ અલગ વસ્તુ છે. એમાં આનંદ જ આખો અલગ છે એનો. અમે અહીંયા જે શ્રદ્ધાળુઓ ભક્તો જે આવે છે એમની સેવા બી કરીએ છીએ, એમનો જે મગનો પ્રસાદ ધરાવવા આવે છે એ લોકો, એનો પ્રેમથી સ્વીકાર કરીએ છીએ અને એક જગ્યાએ એકઠો કરીએ છીએ, જેથી આમ એ ના થાય. અને બધા શ્રદ્ધાળુઓને શાંતિપૂર્વક લાઈન બંધ અંદર આવવા દઈએ છીએ, દર્શનનો લાભ આપીએ છીએ અને બધાની શ્રદ્ધાનું આદર સન્માન કરીએ છીએ. અહીંયા મંદિરમાં કોઈ જાતિ ભેદ નથી, કોઈ જાતિવાદ હોતો નથી, બધી જ જ્ઞાતિને અહીંયા સરખું જ સન્માન આપવામાં આવે છે અને બધાને સમાન રીતે દર્શનનો લાભ આપીએ છીએ.
હમ
પ્લસ અમે ખાસી બધી બહેનો અહીંયા જોડાઈએ છીએ. બધા પોતાના ઘરનું બધું જ કામ બામ મૂકી અને અહીંયા આવી જાય છે, સવારથી ભક્તિમાં રંગાઈ જાય છે અને બધા ઘર બાર બધું ભૂલી 15 દિવસ અમે અહીંયા જ રહીએ છીએ સવારથી સાંજ સુધી. પણ બહુ જ સરસ રીતે હળી મળીને કામ કરીએ છીએ. મંદિરની બધી જ સેવાઓનો લાભ લઈએ છીએ. એ પ્રસાદનો હોય, મંદિરની આરતી હોય, બધામાં શ્રદ્ધાળુઓને બહુ શાંતિથી લાભ મળે.
કેટલી મહિલાઓનું આવું, તોરલબેન, કેટલી મહિલાઓ આવું ગ્રુપ છે અને કામની વહેંચણી કઈ રીતે કરવામાં આવે છે?
હા, બોલો.
શું નક્કી જ હોય છે કે તમારે?
40 થી 50 બહેનો છીએ.
હમ
40 થી 50 બહેનો છીએ. એમાં અમુક બહેનો છે, મેં ડિવાઈડ કરી દીધું છે કે અમુક બહેનો મંદિરના પરિસરમાં રહે, અમુક બહેનો મગનો પ્રસાદ લેવામાં રહે, અમુક બહેનો લાઈનમાં રહે, અમુક બહેનો કોઈ ગંદકી ના થાય એના માટે કામ કરે, અમુક મગ સાફ કરવામાં રહે, અમુક શાકભાજી સમારવામાં રહે, ફ્લાવરની કોઈ સેવા હોય તો એ કરે. બધી અલગ અલગ જાતની સેવાઓ અમે વહેંચી લઈએ છીએ અને શાંતિપૂર્વક બધા કામ કરીએ છીએ. એમાં બધાનો શ્રદ્ધા ભાવ બધું જ છે.
બિલકુલ. તોરલબેન, લોકો ભગવાનના દર્શન કરતા હોય, ભગવાન દર્શન આપવા જતા હોય છે અને તમે ભગવાનના સાનિધ્યમાં આ કામ કરતા હો છો ત્યારે ખાસ કયા પ્રકારની અનુભૂતિ થતી હોય છે? કામ ધંધા છોડી દેવાના, ઘર બાર છોડી દેવાનું અને
ઘર યાદ જ નથી આવતું અહીંયા આવીએ એટલે અમને.
અચ્છા,
ઘર બાર બધું ભૂલીને શાંતિથી અહીંયા આવીને કામ કરીએ છીએ. ફટાફટ સવારે અહીંયા આવી જઈએ છીએ. થોડા દિવસ બધું જ ભૂલી જઈએ છીએ, કામ ધંધો. મારે પણ બિઝનેસ છે, પણ છોડીને હું અહીંયા આવી જઉં છું 15 દિવસ. કઈ યાદ નથી રહેતું ત્યારે, અને ઘરે જવાની ઈચ્છા પણ નથી થતી. આજે લાસ્ટ ડે છે અમારો સેવાનો, તો એવું થાય છે કાલથી આપણે આવવાનું જ નહીં, હવે નેક્સ્ટ યર જ આવવાનું ડાયરેક્ટ એમ.
તો તોરલબેન, પેલી ગોપીઓના જેવું છે કે ગોપીઓ ચોધાર આંસુએ રડે જ્યારે વાત.
હા, પણ એવું જ છે. અત્યારે અમે લોકો છૂટા પડીશું તો અમને ગમશે નહીં કે રોજે મળીએ, હળી મળીને કામ કરીએ, ભગવાનની સાનિધ્યમાં રહીએ છીએ, આમ અલગ જ અનુભૂતિ છે.
હા, એટલે જયારે આજે છેલ્લો દિવસ છે ને જયારે છૂટા પડવાનું થશે, પછી કાલે તો રથયાત્રા શરૂ થશે, એટલે એ વખતે આમ મનમાં થોડુંક વેદના થાય, દુઃખ થાય કે હવે કાલથી તો જાણે કઈ કામ જ નથી, અથવા કાલે તો કોઈ જવાબ.
હા, ચોક્કસપણે ઘરમાં ગમશે જ નહીં અમને, ઘરમાં ગમશે જ નહીં બિલકુલ.
હે? અચ્છા, અને એ બધી બહેનો જે ભેગી થતી હશે એમને પણ એવું થતું હશે કે કાલથી હવે નથી, એક ગ્રુપ છે, છૂટું પડી જતું હશે.
બધી એજની બહેનો છે, એવું નથી કે ચલો એજ વાળા બહેનો છે, નાની છોકરીઓ પણ જોડાય છે. અત્યારે આટલી આધુનિક દુનિયા છે છતાં છોકરીઓમાં, નાના છોકરાઓમાં એટલી જ આસ્થા અને ભક્તિ છે. એવું કોઈ ડિજિટલ માધ્યમ અહીંયા યુઝ નહીં કરતા. અમે અહીંયા સવારથી સાંજ આવીએ, છોકરાઓ ફોન એમનો અડતા નથી.
અચ્છા, એટલે એના માટેના કોઈ
અમે કહેતા નથી કે તમે ના અડશો, પણ એમની ભક્તિ ભાવથી જ એ લોકો નહીં અડતા.
અચ્છા, કેટલાથી કેટલી ઉંમરના છોકરા છોકરીઓ આપની સાથે જોડાતા હોય છે કે માત્ર દીકરીઓ?
15 વર્ષથી છોકરાઓ છે અમારી સાથે, નાના નાના છોકરીઓ છે જે સ્ટડી પણ ભૂલી જાય છે અહીંયા આવવામાં, એમનું બધું ઘરનું કામ મૂકીને આવે છે. મેરિડ લોકો છે, અમુક એજેડ પણ છે, 65 વર્ષના પણ છીએ, 45 વર્ષના પણ છે, બધા જ છે. કોકને મેઇન મેઇન ઇન્ટરવ્યુ હોય છે તોય નથી જતા ને અહીંયા સેવામાં જ અવિરત રહેતા હોય છે.
અચ્છા, બધા. અચ્છા, બધા ગ્રુપની કામની વહેંચણી અથવા જે કઈ કહીએ તમારા હસ્તક થતું હશે બધું?
ના, મારા હસ્તક નથી થતું. મારી એક ફ્રેન્ડ છે રાજેશ્વરીબેન પંચાલ, એ બધાને સપોર્ટ કરે છે, બધાને લાવે છે, બધાને બહુ જ સરસ રીતે વહેંચણી કરે છે. બહુ જ સરસ એમનું કામ છે અને એમણે જ જોઈન્ટ કરી છે.
બરાબર છે, ચલો સરસ.
વર્ષોથી આવે છે, 25-30 વર્ષથી આવે છે. હું 5એક વર્ષથી જ આવું છું, પણ એને બધાને બહુ જ સરસ રીતે કામ સોંપે છે. અમે લગભગ પૂનમના દિવસથી સ્ટાર્ટ કરીએ છીએ, જયારે જળ યાત્રા હોય છે ભગવાનની, ત્યારથી જ બધી બહેનો અમે આવવાનું ચાલુ કરીએ છીએ, જળ યાત્રાનો લાભ લઈએ છીએ અને એ દિવસથી સતત આજના દિવસ સુધી રેગ્યુલર આવીએ છીએ બધા.
હા, ચલો અરવિંદભાઈ, મારો અવાજ આવે છે આપને? ચલો, અરવિંદભાઈ જોડે અવાજ મારો નથી પહોંચી રહ્યો એટલે રૂપેશભાઈ, સવાલ એ છે કે જે મોસાળ છે એનું મહત્વ જીવનમાં, દરેકના જીવનમાં પોતાના એક મોસાળનું પણ મહત્વ હોય છે. અને સરસપુરની વાત કરીએ તો સરસપુરમાં પણ અત્યારે ભક્તિમય માહોલ જોવા મળ્યો છે. દરેક શેરીઓમાં તૈયારીઓ પણ અલગ પ્રકારની થતી હોય છે. તો એક મનુષ્યનું જે જીવન હોય એવું જ ભગવાન એક જીવન જીવ્યા છે અને એવો જ તમામ આ પ્રસંગ આપણને જોવા મળે છે કે મામેરું કરવું, વાઘા તૈયાર કરવા અને એ જ પ્રમાણે ભક્તો પણ એમને આવકારવા તૈયાર હોય છે. ત્યારે લાગે છે ને કે ભગવાન પણ એક મનુષ્ય જીવન જીવવા માટે ક્યાંક તત્પર હતા અને એ જીવન જીવીને એક સંદેશ આપતા ગયા.
દિલીપભાઈ, આશરે એવું કહેવાય કે ભગવાનની જયારે આપ સરસપુરના મોસાળાની વાત કરો છો તો આપણે ત્યાંથી થોડા આગળ વધીએ અને આશરે એવું કહેવાય કે જયારે આ રથયાત્રા અને જગન્નાથ મંદિરનો જે ઇતિહાસ, તો આશરે 501 વર્ષ પૂર્વે રામાનંદી સંપ્રદાયના મહંત શ્રી હનુમાનદાસજી મહારાજે આ જગન્નાથ મંદિર એટલે જમાલપુરનું જે આજનું જે સ્થાન છે ભગવાનનું, જે એનું સ્થાપન કરી અને એ પછીના જે મહાત્માજી આવ્યા એ સારંગદાસજી મહારાજ, અને સારંગદાસજી મહારાજ અને એ પછી જયારે ભગવાનની આ પ્રતિવર્ષ રથયાત્રાની શરૂઆત થઈ, એટલે આ 148મી રથયાત્રા છે.
આવતું.
અને સંતો, સંત ન હોત સંસારમાં તો જલજાતા બ્રહ્માંડ. સંતો મહંતોનો જે આની અંદર જે મહિમા જે છે ને સાહેબ, એ સ્વયં ભગવાનનું જે આ સ્વરૂપ છે. તમે જુઓ, નાની કથાઓ પણ હોય ને તો એમાં પણ ભગવાનના લગ્ન વિધાન થાય, મોસાળું થાય, તો ભક્તો નાચી ઉઠતા હોય છે. તો આ તો સ્વયં જગન્નો નાથ. અને કળિયુગનું એવું કહેવાય કે કલિકાલે આ કળિયુગની અંદર જગન્નાથજી મહારાજની ભગવાનના જે ભક્તિ કરે ને સાહેબ, તો એ મોક્ષનો અધિકારી થઈ જાય છે.
હું આવું અરવિંદભાઈ, મારો અવાજ આવે છે? અરવિંદભાઈ?
હા, આવ્યો આવ્યો, અવાજ આવે છે.
આપનું શું કહેવું છે કે મોસાળનું મહત્વ પણ એટલું જ છે આ રથયાત્રામાં? ખાસ તો તમે સરસપુરના રહેવાસી છો એટલે મારે પૂછવું છે કે સરસપુરમાં કયા પ્રકારનો ભક્તિમય માહોલ છે, સરસપુરની પોળોમાં જે આવકારવા માટેની તૈયારીઓ છે, કયા પ્રકારની તૈયારીઓ કરવા?
જય જગન્નાથ. હા, જય જગન્નાથ.
હા, બોલો.
આ સરસપુર એક એવું સ્થળ છે કે ભગવાન રાજા રણછોડ ભગવાન જગન્નાથજીનું અતિ પૌરાણિક પવિત્ર તીર્થધામ કહેવામાં આવે છે. એ સરસપુરમાં જ આપણે ભગવાનનું મોસાળ કહીએ છીએ. અને આપણે જ્યારે જળયાત્રા પત્યા પછી બપોર પછી ભગવાનને સાંજે 5 વાગે આંબેડકર હોલ સરસપુર પાસે લાવીએ છીએ. ત્યાંથી વાસ્તે ગાસ્તે બેન્ડ વાજા વરઘોડા સાથે નાચતા કૂદતા ભક્તો આનંદ કરતા કરતા રાત્રે 8 વાગે સરસપુર ભગવાનનું મોસાળ નિજ મંદિર કહેવાય ત્યાં આવીએ છીએ. અને બસ એ આયા પછી અગિયારસના દિવસથી રોજે રોજના પ્રોગ્રામ ચાલુ હોય છે. એટલે ભગવાનને એટલો આનંદ કરાવીએ છીએ. કેરીનો મનોરથ છે, 56 ભોગ છે, મિક્સ ફ્રૂટનો મનોરથ હોય છે, ડ્રાય ફ્રૂટનો મનોરથ હોય છે, મગજનો મનોરથ હોય છે. આ બધા પ્રોગ્રામ હોય છે. અને રોજે રોજ સવારે અને સાંજે જુદા જુદા ભક્તો, અને એમાં અમારા ખોડદાસ ભગત એ વર્ષોથી ડેલી ભજન કીર્તન કરાવે છે. એટલે ખોડદાસ ભગત જે ભક્તિ એ બી બહુ અનોખી છે.
અને એની સાથે જે ભજન મંડળ અને એ સિવાય મંદિરના ટ્રસ્ટીઓ અને ત્યાંના સેવાભાવી કાર્યકર્તાઓ સર્વે એમાં એટલો આનંદ ઉત્સાહ હોય છે કે જેઠ મહિનો બેઠો નથી કે એની તૈયારી ચાલુ થઈ નથી. અને એની તૈયારીમાં પોળોમાં રોજે રોજ મિટિંગો ચાલે કે ભાઈ હવે શું કરવું છે, રથયાત્રા નજીક આવી છે, દાતાઓ હતો આ તે. પણ આ જગતનો નાથ માથે બેઠો હોય તો ચિંતા ક્યાં કરવાની હોય?
બરાબર.
દાતાઓ ઓટોમેટિક આવી જાય છે, દાતાઓ ઓટોમેટિક આવી જાય છે.
હા,
દરેક જુદી જુદી પોળોની અંદર આ કડિયાવાડ છે.
પણ મને અરવિંદભાઈ એમ કહો કે પોળોનું પહેલા એક કલ્ચર હતું, એક એકતા હતી, એક સંગઠન હતું, બહુ જ મોટું ગ્રુપ હતું.
હા હા
આ વર્ષો પહેલાની વાત.
હા હા
પોળો ખાલી એટલે સરસપુરની પોળોમાં પણ વસ્તી ઓછી હશે, જે કોઈ લોકો હશે થોડા સક્ષમ થયા હશે, બીજા એરિયામાં જતા રહ્યા હશે, તો એની થોડી ખોટ હશે કદાચ.
હા હા. ના, પણ સાહેબ એવું છે ને કે ભગવાનની એવી અસીમ કૃપા છે ને કે જે ગમે એટલા દૂર ગયા હોય ને, બોપલ ગયા હોય, થલતેજ ગયા હોય, શાહીબાગ ગયા હોય, પણ મારો નાથ પરમાત્મા એને ખેંચીને લાવે છે કે ચલો છોકરાઓ આજે આપણે લવાશેરીમાં જઈએ, ત્યાં આપણે પહેલા રહેતા હતા.
હમ હમ
લવાશેરીમાં જુઓ આજે 1500 કિલોનો મોહનથાળ બને છે અને 15,000 થી 16,000 ભક્તો, ભાવિક ભક્તો જે રથયાત્રામાં જોડાયેલા હોય છે એ બધા જમે છે. ને આવી તો કડિયાવાડ છે, લવાશેરી છે, સારવી વાડ છે, પાચાવાડ છે. અને સૌથી જૂનો ભંડારો સૌથી પહેલા સૌ પ્રથમ ચાલુ કરે તો એ રૂડીમાનું રસોડું.
અચ્છા.
એ રૂડીમાના રસોડામાં ભાવિક ભક્તો જમતા હતા. અને એક બીજું વાસણ શેરીમાં ભગત બાપાનું છે અંદર એમની ગાદી, ગુરુ ગાદી છે.
હા હા.
એટલે વાસણ શેરી આ બધી પોળોમાં સાહેબ લોકો જે તન મન ને ધનથી કામ કરે છે અને નાના બાળકો હોય, ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, ભાઈઓ હોય, પણ જરાય થાક નહીં. અને એમને એમ જ છે કે રથયાત્રામાં જે આવે છે ને એ મારા મહેમાનો છે, ભગવાનના ભક્તો છે, એટલે એમનું આસ્થા આસ્થા સ્વાગત એટલું સરસ કરવામાં આવે છે કે એમને કોઈ તકલીફ ના પડે.
ચલો, બિલકુલ, ઓકે.
અને
હું આવું આપની પાસે.
હા
આટલા જે 5 વર્ષથી છો, એટલે જયારે શ્રદ્ધાળુઓ આવતા હોય, ભક્તો દર્શન કરવા પણ આવતા હોય, ત્યારે એ દરમિયાન આ જે જુદી જુદી વિધિ છે, નેત્રોત્સવ વિધિ છે, સોના વેશ ધારણ કરે છે, ત્યારે અલગ ભક્તો આવતા, ત્યારે તોરલબેન ઘણા ઉતાવળિયા હોય, ઘણા અધીરા હોય, ઘણા ગુસ્સાવાળા હોય, દર્શન પણ કરવું છે.
હા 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 હા.
આ બધાની વચ્ચે માઇન્ડ કેવી રીતે બેલેન્સ કરો છો, કેવી રીતે આ તમે મેનેજ કરો છો?
હમ. સાહેબ, માથે બેઠો નાથ જગતનો તો વાલ નો વાંકો થાય ભગતનો.
અરવિંદભાઈ, તોરલબેન, અરવિંદભાઈ એક મિનિટ, અરવિંદભાઈ, તોરલબેન આપનો અવાજ નથી, અનમ્યુટ કરજો.
ભગવાન એવી શક્તિ આપે છે. હા હા.
હા, નથી આવતો.
ગુસ્સાવાળા લોકો
હા, બોલો.
ભાઈ
પણ આવે છે, ગુસ્સાવાળા લોકો પણ આવે છે, પણ એમને હેન્ડલ કરવાની અમારી એક જ રીત છે કે એમને અમારે જય હાથ જોડી જય જગન્નાથ બોલી અને કહી દેવાનું પ્લીઝ પ્લીઝ એવું કહો એટલે એ લોકો માની જાય છે.
હા.
થોડું હેરાનગતિ ક્યારેક ક્યારેક થઈ જાય છે, કારણ કે બધા ગરમીમાં ઉભા રહ્યા હોય, કંટાળ્યા હોય, ઘરે જવાની ઉતાવળ હોય કોઈને, એટલે થોડું ઘણું એવું થતું હોય છે, પણ અમે મેનેજ કરી લઈએ છીએ. પ્લસ કોઈ ઘરડા માણસ હોય તો એમને હું લાઈનમાં નથી પ્રિફર કરતી જવાનું, એમને હું હાથ પકડીને અમે લોકો સીધા દર્શન કરવા લઈ જઈએ છીએ, હાથ પકડી નીચે ઉતારીએ છીએ, એમને કોઈ જ તકલીફ પડે એવું કામ કરે.
અનુભવ, કોઈ ખાસ વિશેષ અનુભવ જે અત્યાર સુધી યાદગાર રહ્યો હોય એવો કોઈ અનુભવ આ સેવા દરમિયાન?
હા છે. એક કાલે એક ભાઈ હતા, એમને બોમ્બે જવાની ટ્રેન હતી અને એ દર્શન કરવા આવ્યા હતા. તો એમણે રિક્વેસ્ટ કરી, દાદી હતા એક એમની સાથે, રિક્વેસ્ટ કરી કે બેન પ્લીઝ અમને બોમ્બેની મારી ટ્રેન છે તો પ્રસાદનું કંઈક, કારણ કે બધા ભક્તો આવે છે એને દર્શનનું તો મહત્વ છે એટલું જ એ લોકોને પ્રસાદનું પણ મહત્વ હોય છે, જે માલપુવાનો પ્રસાદ છે. હવે એટલે બધેથી કોઈ આવ્યું હોય તો આપણે પ્રસાદ વગર પાછું જાય એમને ના પોસાય. એટલે અમે એ લોકોને પ્રોપરલી મેં અંદર લઈ જવી, રિક્વેસ્ટ કરીને પ્રસાદ અપાવ્યો, એ રીતે સપોર્ટ પણ કરીએ છીએ. અને ક્યારેક વધારે ગુસ્સાવાળું કોઈ હોય તો હાથ પકડીને બહાર પણ કાઢી શકીએ છીએ અમે લોકો.
હા હા હા, બિલકુલ બિલકુલ.
એવું પણ કરવું પડે છે ક્યારેક, જો ના માને કોઈ, એજેડ ના હોય, નાની ઉંમરનું હોય, જે લાઈનમાં ઉભા રહેવા તૈયાર ના હોય, તો અમારે એમને રિક્વેસ્ટ નહીં, પછી ફોર્સફુલી એ બહાર કાઢવા પડ્યા છે ક્યારેક.
હા, એટલે ક્યારેક ક્યારેક આપણે આપણા તહેવાર પણ બતાવવા પડે, કારણ કે ભગવાનનું મંદિર છે, વ્યવસ્થા જાળવવા માટે ક્યાંક કડક નિર્ણયો પણ લેવા પડે. પણ જે પ્રમાણે રૂપેશભાઈએ વાત કરી કે ઉત્સવનો એક અનેરો આનંદ હોય છે જીવનમાં, અને રૂપેશભાઈએ કહ્યું તેમ કે આદિ કાળથી સમયાંતરે આવા ઉત્સવ, ધાર્મિક ઉત્સવો જીવનમાં આવતા હોય છે, જેને લઈને જીવનમાં એક ઉર્જા આવે છે. જગતનો નાથ સામે ચાલીને જ્યારે દર્શન આપવા આવતો હોય ત્યારે એમના દર્શન કરવાથી કષ્ટ તમારા દૂર થાય છે. તમને કોઈ રોગ હોય, તમને કોઈ મુશ્કેલીઓ હોય, કોઈ પડકાર હોય તો એ દૂર થતા હોય છે.
કોઈ સ્ટ્રેસ પણ શરીરમાં સ્ટ્રેસ મગજમાં એ નહીં દેખાય.
અને ખાસ જે પ્રમાણે વાત કરી કે પુરીની યાત્રાના જો તમે દર્શન નથી કર્યા તો ગમે તેટલી યાત્રા કરી હોય તમારી યાત્રા અધૂરી છે. અને રથયાત્રાના ઇતિહાસની પણ એમણે વાત કરી, ભાગવતમાં પણ એનું વર્ણન શું છે એની પણ રૂપેશ પંડ્યાએ વાત કરી. અને ખાસ સાધુ સંતો, નર નારીઓ અને આ બધા જે જોડાતા હોય, સાધુ સંતો વગર તો બધું જ અધૂરું છે એમનું કહેવું છે. પણ મહાકુંભ સ્નાનનો જે મહિમા છે એટલો જ મહિમા આ રથયાત્રાનો છે, ભગવાનના દર્શનનો છે. અને તોરલ પારેખ બેને કહ્યું કે 5 વર્ષથી હું સેવા કરું છું, ઘણા બધા અનુભવ થયા છે, ઘણા ગુસ્સાવાળા પણ આવે છે અને ઘણા લોકો ઉતાવળિયા પણ હોય છે, પણ આખું એક મેનેજ કરી લેતા હોય છે. અને તોરલ બેને કહ્યું કે આ સેવા કરવાનો આનંદ જ અલગ છે, ઘરકામ, પોતાનો ધંધો ભૂલી જાય છે અને ગ્રુપમાં આવીને જે સેવા કરવાનો મોકો મળે છે અને જ્યારે છેલ્લો દિવસ હોય ત્યારે છૂટા પડવાનું હોય છે ત્યારે દુઃખ ચોક્કસ થાય છે કે જાણે હવે કોઈ કામ જ નથી રહ્યું, હવે આપણે ફ્રી થઈ ગયા છીએ. પણ આધુનિક જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે, છતાં યુવાનો અને યુવતીઓને એમણે વાત કરી કે એ ગ્રુપમાં સામેલ છે, ખડે પગે સેવા આપે છે, મોબાઈલમાં પણ એટલું ધ્યાન નથી આપતા જેટલું ધ્યાન એ લોકો અહીં સેવામાં આપે છે. એટલે એમનું કહેવું છે કે યુવાનો પણ અમારી સાથે જોડાય છે. અને અરવિંદ પંચાલે કહ્યું એમ કે મોસાળ તો સરસપુરનું જે મંદિર છે અતિ પ્રાચીન છે અને એક તીર્થ સ્થળ તરીકે અત્યારે તો પ્રખ્યાત છે. ભજન કીર્તન ચાલી રહ્યા છે, કારણ કે ભાણેજને આવકારવાનો છે. ખોડીદાસ ભગતની પણ એમણે વાત કરી. ખોડીદાસ અનોખી ભક્તિ છે અને મિટિંગો કરવાની હોય છે અને જે લોકો આ સરસપુર છોડીને ગયા છે એમને પણ આમંત્રિત કરીને મિટિંગોમાં સામેલ કરી બધાને જવાબદારી સોંપવામાં આવે છે અને ગમે ત્યાં રહેતા હોય પણ આખરે તો અહીં આવી જ જવાનું. અને રૂડીમાના રસોડાની એમણે વાત કરી કે ત્યાંથી આ ભોજનની પ્રસાદની શરૂઆત થઈ હતી, અવિરત ચાલે છે, નાના મોટા સૌ ભાગ લે છે અને કોઈ થાકતું નથી. તો આ સાથે ભક્તિને એકતાની સંગમ રથયાત્રાની ચર્ચાનું સમાપન કરીએ છીએ. રૂપેશ પંડ્યા, તોરલ પારેખ, અરવિંદ પંચાલ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. જય જગન્નાથ જી. દર્શક મિત્રો, આ હતી ચર્ચા અષાઢી બીજની રથયાત્રા અને એમાં પણ અમદાવાદની એક અનોખી યાત્રા, જ્યારે રથયાત્રા નીકળતી હોય છે ત્યારે કયા પ્રકારનો માહોલ અને કયા પ્રકારની તૈયારીઓ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.